નમસ્તે મિત્રો, શ્રીમંત વિધિ સ્નેહી શ્રી MADHUDEEP test tube baby hospital સહર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે અમારા કમળાદેવી માતાજીની અસીમ કૃપાથી અખંડ સૌભાગ્યવતી શ્રીમતી હંસાબેન તથા શ્રીમાન બાબુભાઈના સુપુત્ર ચી ઉત્તમના ધર્મપત્ની અખંડ સૌભાગ્યવતી સંગીતાબેનનું શ્રીમંત વિધિનું મુહૂર્ત સંવંત 2084ના ચેતર સુદ આઠમને 16/4/2024ના શુભ દિને સવારે 9 કલાકે રાખેલ છે. તો આ શુભ અવસરે આપ શ્રી આશીર્વાદ પાઠવવા પધારશો. સ્વરૂચિ ભોજન તારીખ 16/4/2024ના રોજ બપોરે 12 કલાકે આપ શ્રી સજોડે સર્વો પધારશો જી. ગામ કેરાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, રામજી મંદિરની બાજુમાં. લી કુબાવત ઉત્તમભાઈ. શ્રી ગૌરવ સર, શ્રી અલ્પા મેડમ, દવાખાનાનો આખો સ્ટાફ, શ્રી ગૌરવ સર, અલ્પાબેન. શુભ સ્થળ રામજી મંદિરની બાજુમાં, કેરાળા. આવો અમને ખૂબ જ પ્રેમથી એમના શ્રીમતીમાં જમણવાર માટે કીધું છે. સરસ એમને બાળક ઉત્તમભાઈને રહી ગયું છે કુબાવતને, તો અમે શ્રીમતી સંગીતાબેન અને શ્રી ઉત્તમભાઈ કુબાવતને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. એમની સરસ શ્રીમંત વિધિ આનંદથી પતી ગઈ હોય એવા અમારા આશીર્વાદ છે અને એમની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય અને સરસ તંદુરસ્ત બાળક જન્મે એવું MADHUDEEP IVF અને ટેસ્ટ બેબી હતી અમે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી.